Atmarammaharaj સામેત્રા, છપ્પો નંબર 5. વગર પૈસાના વેઠિયા આઘા પાછિયા ઠરે, જ્યોના ત્યોના વાવડ લાવી ચમચાગીરી કરે. એના જેવા એનો માને મંથરા કૈકેયીની જોડી, રામ જેવાને રઝળાવી મારે, નર નહીં તે નફ્ફટ રોંડ. સહન કરે ના કીર્તિ કોઈની, ન્યાય વગરના ન્યાયી, આત્મારામ સાચા આગળ કોઈ શક્યા ના ફાવી. હવે આ છપ્પા દ્વારા એવો કહેવાનો ઈરાદો છે, કોઈ કોઈ વ્યક્તિગત કોઈની પણ આગવી બાબત વોરતા નહીં. જનરલી આપણી ભૂલો વિશે, આપણા અવગુણ દોષ વિશે આની ટીકા કરવામાં આવેલી છે. વગર પૈસાના વેઠિયા, જેમ આપણને કશુંય મળતું ના હોય, એમાં કોઈ આપણને નફો ફાયદો હોય જ નહીં, લાભ જ ના હોય, છતાંય બીજાનો વગોમણો કર કર કરીએ. કોઈનો કોમ સારા હોય કે ખોટો હોય, પણ એ માણસની હાજરી વગર ફક્ત આપણે એનો વગોમણો જ કરીએ, વાસ્તવમાં કશું મળવાનું નહીં અને આપણા મનને ભારરૂપ થાય. અને વગર પૈસાના વેઠિયા, બીજાની બાબત, બીજાની ટીકા કરવી, વગોબા એના વિશે જ ચિંતા કર કર કરવી, એ સુધરશે નહીં, એ તો કાયમથી આવું આપણે સતત કરશું તો એ શબ્દોની, એ ટીકાની અસર એ વ્યક્તિને ખબર વગર થવાની નથી, પણ ઉલટું આપણા મનને બોધરેશન થશે, મન ટેન્શનમાં આવશે અને મન ટેન્શનમાં આવશે એટલે ચિંતા વધશે, આપણી આવડત જે છે એ ઓછી થશે અને છેવટે ઊંઘ પણ ઓછી થશે અને કદાચ હાર્ટ એટેક, બ્લડ પ્રેશર પણ થઈ શકે છે. આ રહ્યો એનો ફાયદો. એટલે વગર પૈસાના વેઠિયા આઘા પાછિયા કરે, પેલો તને આમ કહેતો હતો ને પેલી તને આમ કહેતી હતી ને, આપણે તો હું હોય તો સહન ના કરું ને, એને ખબર પાડી દો ને. તમારે એકબીજાના ગુણ અવગુણ બીજા ત્રીજાને કહેવાના આવતા જ નહીં. તમારે કમારે કોઈ વ્યક્તિ સારો માણસ તો આવામાં ઉતરવા માગે નહીં ને, તો તરત કહી દે કે જે કહેવું હોય એ મોઢે કહી દે ને.
પાછળથી કહીએ એ ટીકાના રૂપમાં થાય, પરિણામે મન વાણીનો દોષ પણ લાગે. આગાપાછી કરવામાં કશું ફાયદો નહીં. જેની જગ્યાએ જે જ્યાં છે એ બરાબર છે, એ તો એ લોકોને જોવાનું હોય. આપણે પેલાનું પેલાને કહેવાનું, પેલાનું પેલાને કહેવાનું. હા, ઊંટનું બકરા હેઠ ને બકરાનું ઊંટ હેઠ ને આ કરવાથી ફાયદો શું છે? આપણને બધી વાતે નુકસાન પડશે આઘાપાછી કર્યામાં. અને આઘાપાછી કરવાનું પરિણામ જ કદાચ મહાભારત પણ રચાય. હા, જ્યાંના ત્યાંના વાવડ લાવી ચમચાગીરી કરે, કદાચ હાથે બણગો ઊભો કર્યો હોય અથવા પેલી જગ્યાએ મેં આવું જોયું હતું, મેં આમ હતું ને પેલો આવું કહેતો હતો ને, આ જ્યાં ત્યાંથી ખબર લાવી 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 બીજા માણસોને સંભળાવવું. જેમ એક લત ઝલી હોય, પોઈન્ટ ઝલેલો છોડવો જ નહીં. વ્યસની માણસે નહીં, તમે જુઓ, એને જે વાત ઉપાડી એ વાત બંધ થવાનો જ નહીં, એને ખબર નહીં હું સન કને કહું છું. અને જે એના વાણીમાં આવી ગયો એને ખહવું હોય તો પણ પેલો ખહવા જ ના દે, ખોટી આયા ભરાબી. એટલે હોંભળનારને પણ આ દોષ અડ. હા, જે તે મોઢે કહેવું સારું. અને આપણે કહેવત છે ને કે ભાઈ તમને કને વકીલ કર્યા હતા, તો પૈસાવાના વકીલ થવું અને આપણું અપમાન થાય. અને ગુજરાતી ગામડાની ભાષામાં કીધું હોય, વગણ કીધે બોલીએ, વગણ પૂછે કોઈ કરીએ તો કે ચમચાગીરી કને હું પીતી, કળસાગીરી. આવો આ તો આપણને એક શબ્દનું કલંક અડી જાય. માટે સજ્જન માણસો તો આવી ટીકા કરવામાં, આઘાપાછી કરવામાં એ જરાય ઉતરતા જ નહીં. એના જેવા એનું મોન, હા, જેવો કહેનાર હોય એવો હોંભળનાર હોય, બેની એક જોડ થાય તો કદાચ કલાકોના કલાકો નીકળી જાય ટીકાઓ કર્યામાં એકબીજાની, આખા મલકનું ઉપાડીને ફરીએ એમાં લાભ નહીં, ઉપરથી એમનો સમય અને કોમ બે બગડે. પણ એના જેવા પાછા હોય ને. હા, દાખલા તરીકે મંથરાને કૈકેયી, કૈકેયીના કોણ ભર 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 કર્યા મંથરાએ. આપણા વિચારો કહીએ છીએ હો, રામાયણનો હેતુ કે કૈકેયી મંથરાનો ઈરાદો શું હોય એ તો એમને ખબર, પણ જેના કોણ કાચા એના ભગવાન પાછા. કોનનો કાચો એક હાપ હોય, એ કોનનો જ કાચો હોય. શબ્દનું ગ્રહણ કર્યા વગર એનો હેતુ ઈરાદો જાણ્યા સિવાય કોઈની પણ વાતને માની લેવી. શબ્દ એક જંગલ મહાઅરણ્યમાં ફસાઈ દે તો આપણે નિર્દોષ હોવા છતાંય સજાને પાત્ર થઈએ. આ મંથરા કૈકેયીની જોડી, એટલે બે હરખા મળ્યા. હ જૈસે કુતેસા, જેવા તમે એવા અમે, એવા બે એક જેવા થયા, ઓને જોડ મળી કહેવાય. બાકી હાચાના આગળ તો કોઈ કહેવાની તાકાત નહીં અને ખબર જ ના પડતી હોય એના આગળ કયો કે ના કયો, ખાલી હોઠ થકવાડવાના ધંધા છે. રામ જેવાને રઝળાવી મારે. કદાચ એમ કહેવાય છે કે કૈકેયીએ કીધું, કૈકેયીને કીધું મંથરાએ કે તમારો ભરત રહી જશે અને રોમ પાટવી રાજા બની જશે, આવું કહેવું માની લીધું અને મહા રામાયણ રચાણું. એમ પેલા તમને આમ કહેતા, પેલા તમને ગણતા નહીં, તમે તો મોટા કહેવો ને મોટો બધી વાતોમાં પહેલો હોય, પણ એમાં મોટા ને એના મોટાનું નહીં હોતું. પોતાની આગવી હોશિયારી હોય, બુદ્ધિશાળી માણસ હોય, બધાનું ભલું ધારતો ચાહતો હોય તો એ આગેવાન હોય જ, એમાં તો નવીની વાત નહીં, એમાં ઉંમર કે વર્ણ જોવામાં આવતી નહીં. હા, નહીંતર સજ્જન માણસોની પણ દશા બગડી જાય. 14 વર્ષ વનની રોમની દશા શું હશે એ તો રોમને ખબર પડે. અતિશય કે કે કરવાથી વનવાસ જેલા પાંડવોની શું દશા છે એ પાંડવોને જ ખબર પડે, બાકી દુર્યોધનના કોણ ભરવામાં મજા નહીં. અને છતાંય જો આવું થતું હોય તો આ હોંભળનારો અને એ કહેનારો એ બે જણા એ આદમીના અવતારમાં કોઈક બૈરોના ચાળા લાગે અને આ નફટ કહેવાય, રોંડો કહેવાય. રોંડો હોય એ ખોનગી કૂટ, હા, બીજાનું બગડે એને દેખાય જ નહીં. નર નહીં તે નફટ રોંડ, નર હોમા સાતી જૈન કે આ રીતે વાત છે. આત્મારામ હા, સહન કરે ના કીર્તિ કોઈ નહીં. માણસની અંદર એક તેજ ઈર્ષ્યા પડી, એક ઈર્ષ્યા એવી પડેલી હ કે એને સારી કોઈની બાબત કે વિકાસ જેને સહન થતો નથી, કરનારો કરે પણ આ જોઈ જોઈને બળી જાય છે. એટલે કદાચ સહન કરે ના કીર્તિ કોઈની, એકની વાહ વાહ થતી હોય તો એ કેમ થાય છે એવું ના વિચારે, પણ બધા કે એમના જેવા જ કે નવરા છે. એટલે સહન કરી શકતો નહીં, એમાં આપણું ખોટું લોહી બાળવું. સહન કરે ના કીર્તિ કોઈની. ન્યાય વગરના ન્યાયી. અહીં ન્યાયી એટલે કોઈ સામાજિક સમાજની વાત નથી, પણ જે ન્યાય કરવા ઉતરનારા, જે સમાધાન કરવામાં ઉતરનારા, જે કજિયો સુલેહ કરવા અગર તો પતાવવા કે કોમ્પ્રોમાઇઝ સમાધાન કરવા ઉતરવાવાળા અંદર પેટે કોઈક એકાદ પક્ષના પક્ષમાં ખેંચી રહ્યા હોય છે, એટલે આવા લોકોને ન્યાયી કેસ પતાવનારા ના કહેવાય. એ વાતે કીધું કે ન્યાય વગરના ન્યાયી, જેને ન્યાયની જ ખબર નહીં પડતી, જેને કઈ રીતે સમાધાન કરવું અને કેવો તટસ્થ માણસ હોય એ સમાધાન કરીએ કે એની જેને ખબર જ નહીં અને વળી પાછા ન્યાય કરવા બેઠા. એટલે એકને મોલ્યાને કે દોડજે, ચેલ્યાને કે પકજે, ઓને કઈ રીતે આપણે ન્યાયી માણસ કહીશું? માટે કીધું કે પક્ષવાદી હોય એ ન્યાય વગરના ન્યાય, સંતોષ નહીં આપતા કોઈને. સાચી વાત ન, હંમેશા સત્યનો પક્ષ લેવો જોઈએ, એમાં પક્ષપાત ના કહેવાય. પણ કોઈ બીજો ખાનગી કારણ અનુસાર ન્યાય કંઈ ખોટાને સાચો ઠરાવે ને સાચાને ખોટો ઠરાવે, આવા લોકોને કીધું કે ન્યાય વગરના ન્યાય. આત્મારામ સાચા આગળ કોઈ શક્યા ના ફાવી. કાયમ કે કે કરીએ કે ગધાડાને કહીએ કે તને પેલું શિયાળ ગધાડાને કે તને સિંહ મારવાનો હતો, પણ સિંહ મારવાનો હતો, સિંહને વળી કે તમને ગધાડો ગાળે બોલતો હતો. પણ જે દાડે બે ભેગા થાય એ દાડે આપણે એકેય બાજુના ના રહીએ. આત્મારામ સાચા આગળ કોઈ શક્યા ના ફાવી. ગમે તેમ ઊંધામાં આદરો બુદ્ધિવાદ ચલાવો, પણ જ્યારે સત્ય અગર તો જેની ટીકા કરી સંભળાઈ હોય એ બે જણા જાણે ભેગા થાય એ દાડા આપણે ઊંધું નહીં ઘાલવું પડે. એમાં તો કોઈ ફાઈ શકવાના નહીં. માટે આત્મારામ સાચા આગળ કોઈ શક્યા ના ફાવી. આપણા જીવનની અંદર ત્રણ તન મન વાણીનાથી નિર્દોષ રહીને સજ્જનતાના સંગમાં રહેવું. જેવાના સંગે તેવા થાય, હલકાના સંગમાં હલકા ગણાવવાના છીએ. જેમ એક ભાઈને એક બીજો હોય અને આપણને દયા આવે કે બિચારું જો તો પડી જશે, અને એને પકડીને દયાના કારણે ઘેર લઈ જઈએ, પણ ગોમ વચ્ચે લોકો શું કહેશે કે તમે ચારનો આનો સંગ કર્યો, આ તો દારૂડિયો હતો. એના સંગમાં એવું થાય. હા, અને જો દારૂડિયો સજ્જનનો સંગ કરી દે, બે ત્રણ દાડા ભેગા ફાળે, તો એના એ ગોમ તરત કહે કે તમે સુધરી ગયા, કે સારું કર્યું કે તમે સુધરી ગયા. જુઓ, સંગ તાર સંગ ડૂબાડ એવું નિરત મહારાજ કહે છે. એટલે સંગ કરવો ના કરવો નહીં, વાતો કરવી ના કરવી નહીં, ગુણ ગાવા ના ગાવા નહીં, અને અવગુણ કહેવા, દોષ બતાવવા. હા, પણ જે પોતાના દોષ પોતાને ખબર પડતી હોય ને એ જ બીજાને કહીએ કે આનું નામ નંદ્યા ના કહેવાય, પણ દોષ પોતાના પ્રગટ કરે, પોતાના ગુના પોતાની ભૂલો બીજાના આગળ કહી દે તો એ સજ્જન કહેવાય અને એ જીવનમાં કોઈક વિજય મેળવી શકે. બાકી જે વ્યક્તિ હાજર નહીં એની ટીકા કર કર કરવી, આ તો પાપનો પોટલો બાંધવામાં આવે. એટલે શંકર કહે કે આવાથી એના પાપના પોટલોથી દેવો પણ બીએ છે. એટલે આપણે આપણી રીતે માનવ જીવનની અંદર માણસાઈથી જીવવામાં મજા છે. સતગુરુ મહારાજ કી જય.